ગઈકાલે ગુજરાતના જામનગર ખાતે મહાઆરતી સાથે સંપન્ન થયો મહાકાર્યક્રમ. મિત્રો, મુકેશ અંબાણીએ પોતાના લાડકવાયા દીકરા અનંત અને રાધિકાના આ પ્રી વેડિંગ ફંક્શનમાં કોઈ કચાશ બાકી નથી રાખી. આ કાર્યક્રમમાં ટેકનો વર્લ્ડના દિગ્ગજથી લઈને ઉદ્યોગપતિ, રાજકારણીઓ સહિત બોલિવૂડ અને હોલિવૂડના સેલિબ્રિટીઓ પણ હાજરી આપી હતી. મિત્રો, 3 દિવસનો પ્રી વેડિંગ ફંક્શન ગઈકાલે પૂરું થયું હતું અને હવે મહેમાનો પોતપોતાના ઘરે પાછા ફરી રહ્યા છે. પણ આટલા દિવસ સુધી સેલિબ્રેશનની જે ઝલક જોઈ આનંદ માણ્યો એ હંમેશા યાદ રહેશે. મુકેશ અંબાણીએ પોતાના દીકરાના ફંક્શનમાં દિલ ખોલીને ખર્ચ કર્યો હતો. જી હા મિત્રો, પાણીની જેમ ખર્ચા છે રૂપિયા. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે આ ફંક્શનમાં કુલ કેટલા રૂપિયા અંબાણી પરિવારે વાપર્યા છે, કોને કેટલા રૂપિયા આપ્યા છે? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક કરીને નવા આવ્યા છો તો ઘંટડી વગાડી દેજો. મિત્રો, એક અંદાજ પ્રમાણે 3 દિવસના ફંક્શન માટે લગભગ 1000 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. આ આંકડો સાંભળીને કદાચ આપણી આંખો પહોળી થઈ જાય, પરંતુ મુકેશ અંબાણી માટે આ રકમ કંઈ જ નથી. બ્લૂમબર્ગના રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણી નેટવર્થ આશરે 113 મિલિયન ડોલર છે. એક રિપોર્ટમાં કરવામાં આવેલા દાવા અનુસાર પોપસ્ટાર રિહાનાના એક પરફોર્મન્સ માટે તેને 70 કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા. આ સિવાય અંબાણી પરિવારે ફંક્શનમાં આવેલા મહેમાનોને સૌથી મોંઘી રિટર્ન ગિફ્ટ પણ આપી હતી. જી હા મિત્રો, મળેલી માહિતી અનુસાર મહેમાનોને રિટર્ન ગિફ્ટમાં બાંધણીનો દુપટ્ટો, જામનગરની ફેમસ કચોરી સહિતની અન્ય વસ્તુઓ આપી હતી. મિત્રો, અનંત અને રાધિકાના આ પ્રી વેડિંગ ફંક્શનમાં દેશ વિદેશથી વીઆઈપી અને વીવીઆઈપી મહેમાનો આવ્યા હતા. મળી રહેલી માહિતી પ્રમાણે 3 દિવસમાં જ જામનગર એરપોર્ટ પર 350 એરક્રાફ્ટની મૂવમેન્ટ જોવા મળી હતી. જો કે આ પહેલાં જામનગર એરપોર્ટ પર આખા દિવસમાં 6 ફ્લાઇટની અવરજવર રહેતી હતી. દેશના ઉદ્યોગપતિઓમાં સામેલ ગૌતમ અદાણીથી લઈને ટાટા બિરલા પણ અનંત અને રાધિકાને આશીર્વાદ આપવા માટે પહોંચ્યા હતા. શાહરૂખ ખાન તેની પત્ની ગૌરી સાથે આ લગ્નમાં પહોંચ્યો હતો. લગ્નમાં શાહરૂખ અને ગૌરીએ નીતા અંબાણી સાથે જોરશોરથી ડાન્સ કર્યો હતો. ગૌરી શાહરૂખના ડાન્સના ઘણા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. મિત્રો, આકાશ અંબાણીના લગ્નનું સરઘસ જોવા જેવું હતું, જેમાં બોલિવૂડના ઘણા મોટા મોટા સેલિબ્રિટી ડાન્સ કરતા જોવા મળ્યા હતા. મીકાએ લગ્નની સરઘસ દરમિયાન પરફોર્મન્સ આપ્યું હતું. કેટલાક સેલિબ્રિટીઓએ તો સ્ટેજ પર ચડીને ખૂબ જ ધમાલ મચાવી હતી. આકાશ અંબાણીના લગ્નની સરઘસનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો. મુકેશ અંબાણી પોતે અને તેમની પત્ની નીતા અંબાણી તેમના પુત્રના લગ્નમાં ડાન્સ કરતા જોવા મળ્યા હતા. તમને જણાવી દઈએ કે આકાશ અંબાણી અને શ્લોકા મહેતાના લગ્ન રાધે કૃષ્ણ થીમ પર હતા. કાર્ડ્સથી લઈને ઘરની સજાવટ સુધી કૃષ્ણના મનોરંજન અને રાધા પ્રત્યેના તેમના પ્રેમની ઝલક દેખાતી હતી.